તો ખેડ રોડા મંદિર સમૂહ જે ક્યાં આવેલો છે? સાબરકાંઠાની અંદર આવેલો છે. કેવા છે? તો તમે જોઈ શકો છો, અહીંયા બે મંદિરો જોવા મળશે, પછી એક મંદિર આ રીતના જોવા મળશે. તો આ રીતના જુદા જુદા મંદિરોનો સમૂહ એક જગ્યાએ આવેલો છે, તો પાછળ મંદિર સમૂહ લખવામાં આવે છે. તો ખેડ રોડા, ઓકે. સૌથી પહેલા અહીંયા શબ્દ આવે છે રોડા. આ રોડાનો મતલબ શું થાય? તો રોડાનો શાબ્દિક અર્થ થાય છે ઈંટના ટુકડાઓ. શું થાય છે? ઈંટના ટુકડાઓ. આ સ્થળનું નામ તેના ખંડરો તેમજ તેની નજીકના ગામ પરથી ઉતરી આવ્યું છે. અને આગળ જે આ ખેડ શબ્દ છે, આ ખેડ ક્યાંથી લીધો? તો આ ખેડ શબ્દ લીધો છે, ત્યાં ગામ આવેલું છે ખેડ ચાંદરણી. તો આ ખેડ ચાંદરણી નામનું સ્થળ છે, જગ્યા છે, ગામ છે, એની બાજુમાં આ બધા મંદિરો આવેલા છે. તો ત્યાંથી અહીંયાથી ખેડ લીધો. અને આ ઈંટોના ટુકડા જેવું છે, જો તમે ઈંટો તમને જોવા મળશે, તો એના ટુકડા સમાન છે, એટલા માટે અહીંયા રોડા શબ્દ લીધો. તો આ મંદિરનું નામ કેવી રીતના પડ્યું? સમૂહનું નામ પડ્યું ખેડ રોડા મંદિર સમૂહ. ક્લિયર? આ રીતના એનું નામ પડ્યું છે. ઓકે, આગળ વાત કરીએ ખેડ રોડા સ્મારક સમૂહ અથવા તો રોડાના મંદિરો. ગુર્જર પ્રતિહાર અથવા તો રાષ્ટ્રકૂટ સમયમાં આઠમી નવમી સદી દરમિયાન બાંધવામાં આવેલા સાત હિન્દુ મંદિરોનો સમૂહ છે. તેમાં એક કુંડ છે અને વાવ પણ છે. ઓકે, ખાલી મંદિરો નથી, કુંડ પણ તમને જોવા મળશે અને વાવ પણ જોવા મળશે. તે સાબરકાંઠા જિલ્લાના રાયસિંગપુરા રોડા અને ખેડ ચાંદરણી ગામોની વચ્ચે હિંમતનગરથી અઢાર કિલોમીટરના અંતરે હાથમતી નદી પાસે આવેલા છે આ બધા મંદિરોનો સમૂહ. આ મંદિરોનો અભ્યાસ નાઇન્ટીન ટ્વેન્ટી સિક્સ એટલે કે ઓગણીસો ને છવ્વીસમાં પી એમ ઇનામદાર અને ત્યારબાદ ઓગણીસો ને સાહીઠ દાયકાની અંદર પી you sorry UP Shah અને એમ એ ધાંકીએ કર્યો હતો. આ સ્મારકો ઉપર સોલંકી શૈલી એટલે કે મારુ ગુર્જર શૈલીનો પ્રભાવ આની ઉપર જોવા મળે છે.